નમસ્કાર સાથીઓ, અહીંયા એક મિત્રની મુલાકાતે આવેલા છીએ. આપણે એનો પરિચય લઈશું અને એમને શું ફાયદો થયો, શું પ્રોબ્લેમ હતા એ આપણે જાણીશું. ભાઈ, તમારો પરિચય આપો.
મારું નામ છે મયુર દૂધવાલા. હું સુરતમાં રહું છું, ગુજરાતમાં. મારી ઉંમર 40 વર્ષની છે. મને 5 વર્ષથી ડાયાબિટીસ છે. 35 વર્ષની ઉંમરમાં મને ડાયાબિટીસ આવી ગયેલો. મને પહેલી વાર ડાયાબિટીસ આવ્યો ત્યારે મારો ડાયાબિટીસ 412 હતો.
412.
મારા ડૉક્ટરે મને કીધું કે તમારે બે ટાઈમ ટેબ્લેટ લેવી પડશે ને આ જીવન લેવી પડશે.
ઓહો હો.
હા. પછી મારો રિપોર્ટ દર મહિને હું કરાવતો ગયો. કોઈ ચેન્જિંગ આવતું નહીં હતું. મેં ધીરે ધીરે મીઠી ચા પીવાની છોડી દીધી. મેં થોડું મીઠું ખાવાનું છોડી દીધું. પરેજી પાળવા માંડ્યો. પછી થોડા વખત પછી મારા ડૉક્ટરે મને એવું કીધું કે તમારો ડાયાબિટીસ કંટ્રોલમાં નથી આવતો, તમારે ઇન્સ્યુલિન ઇન્જેક્શન લેવા પડશે.
ઓહો, દવા તો લેતા જ હતા?
દવા લેતા જ હતા. પણ મેં ઇન્જેક્શન નહીં લીધા. મને થોડું એવું થયું કે હું એક્સરસાઇઝ કરું ને થોડું પરેજી વધારે પાડું ને દવાને કંટ્રોલમાં લઈને ચાલુ. પછી મારી પાસે એક ભાઈ આવ્યા હતા. એમને મને એ બાયોટ્રમની પ્રોડક્ટ વિશે કીધું. મેં એ બાયોટ્રમને પ્રોડક્ટ પર ભરોસો નહીં કર્યો. મેં કીધું કે હું દવા ખાઉં છું, ડૉક્ટરે મને કીધું છે કે દવા ખાશો તો જ જીવશો, દવા છોડી દેશો તો તમને બહુ લોંગ લાઈફ નથી તમારી. તો મને એ બાયોટ્રમ કંપની પર, એની પ્રોડક્ટ પર મને વિશ્વાસ ન હતો. પછી મને થયું કે લાવ એકવાર જોઈ તો લઉં. તો એ ભાઈ મને એક બ્રેસલેટ આપી ગયા, આ.
Very good, okay.
આ મેં પહેર્યું. મને એક પાણીની બોટલ પર લગાવવાનું પેડ આપી ગયા. એ મેં પહેર્યું. મેં પાણી પીવાનું ચાલુ કર્યું. ને આ બ્રેસલેટ પહેર્યું. મને 2 દાડામાં ફાયદો શું થયો ખબર? હું જે 7થી 8 કલાક યુરિન કરતો હતો આખા દિવસમાં ને રાત્રે 3થી 4 વાર, એ મારો યુરિન ઓછો થઈ ગયો. એટલે મને ખ્યાલ આવ્યો કે હા, મને સુગરમાં થોડોક થોડોક ફેર પડે છે. પછી 15 દાડા જતા એકદમ નોર્મલ થવા માંડ્યું. પછી મેં મારો રિપોર્ટ કર્યો. જે 450 કે 412 મારો જે રિપોર્ટ હતો ને, હવે મારો રિપોર્ટ થઈ ગયો સીધો 170 ને 180.
હા હા કેટલા મહિનામાં?
2 મહિનામાં, 1.5 મહિનામાં આટલો ફરક.
વાહ ભાઈ વાહ.
પછી મેં આ પ્રોડક્ટ પર વિશ્વાસ કર્યો, પ્રોડક્ટ યુઝ કરું. આ નાહવા જાઉં ને ત્યારે આ કાઢું છું બ્રેસલેટ, હું કાઢતો નથી. હવે હું ડાયાબિટીસની દવા પણ નથી પીતો.
દવા છોડી દીધી?
દવા બિલકુલ છોડી દીધી.
ઇન્સ્યુલિનના ઇન્જેક્શન?
એ તો લીધા જ નથી મેં, કેમ કે હું પહેલેથી ડરી ગયેલો.
લીધા જ નથી.
મને આવું જરા માઇન્ડમાં સેટ થઈ ગયેલું કે ભાઈ, તારે હવે ઇન્જેક્શન લેવા પડશે, તારે દવા લેવી પડશે. તો આ પ્રોડક્ટ આવવાથી હવે હું એકદમ રિલેક્સ થઈ ગયો કે મને હવે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મને બહુ ફરક પડી ગયો છે.
Very good. તો
હવે મારું એકદમ સુગર નોર્મલ છે. મારી લોકોને એક સલાહ છે, જો તમને માર્કેટની અંદર કોઈ બી એ બાયોટેરિયમનું વ્યક્તિ મળી જાય કે તમે આ પ્રોડક્ટ યુઝ કરો, તો સર, ડેફિનેટલી મેડમ, એને યુઝ કરી લેજો, બહુ સારું છે. તમારા જીવનમાં, તમારા શરીરની અંદર જે કોઈ બી બીમારી હશે ને, એમાંથી તમને થોડી રાહત મળશે. બસ મારે આટલું જ કહું.
વેરી ગુડ.
Thank you.
Very good મયુરભાઈ. તો મયુરભાઈને 400ની પ્લસ ડાયાબિટીસ રહેતી હતી, માત્ર 2 જ મહિનાની અંદર 150થી 170ની વચ્ચે ડાયાબિટીસ આવી ગઈ. અને ભાઈએ એમનો શુભ સંદેશ પણ આપી દીધો કે તમારા શરીરની અંદર કોઈ પણ પ્રકારનું ડિસીઝ હોય તો જરૂરથી બાયોટોરિયમની મેગ્નેટિક મેટ્રેસ વસાવે. Okay?
Yes sir.
Very good, નમસ્કાર.